આશા વર્કર અને આંગણવાડી બહેનો આજે ખૂબ જ મોટી સંખ્યામાં અમદાવાદ આવ્યા છે. આપણે તેમની સાથે સીધા વાત કરીશું કે તેમને જે આ જે માંગણીઓ હતી તે માંગણીઓ હજુ સુધી પડતર છે, તેને લઈને શું સમસ્યાઓ આવે છે તેમની પાસેથી સીધા આપણે જાણીશું. જી, આપનું નામ અને આપ કઈ રીતની અત્યારે જે કામગીરી કરો છો એના વિશે થોડું જણાવો અમને.
મેં આશા વર્કર તરીકે છેલ્લા 14 વર્ષથી નોકરી ભજવું છું સુરત મહાનગરપાલિકામાં. મારું નામ મુક્તા પાવા પાટીલ છે. અમે આશા વર્કરની જિંદગી એટલી દોડ ભાગની છે, તમે ગણી નહીં શકાવ. બાળમરણથી માતા મૃત્યુ, બાળમરણ, માતા મૃત્યુ દર તેમજ ટેકો કામગીરીની એન્ટ્રી, કોવિડ-19માં એન્ટ્રી, બધા લોકો ઘરે ઘરમાં ખૂને ખૂને હંતાઈને રહેતા હતા, પણ આશા વર્કર એવી એક વ્યક્તિ છે જે ઘરે ઘરે બારણે બારણે જઈને લોકોને કોવિડ-19 માટે પ્રેરિત કરતી હતી, તેમજ દવા મેડિસિન લેવા માટે બોલાવતી હતી. એમ છતાંય સ્વાઇન ફ્લૂ આવ્યું, મલેરિયા આવ્યું, ડેન્ગ્યુ આવ્યું, ઝાડા ઉલટીના તાવના કેસીસ વગેરે બધી સર્વેની કામગીરી અમારા પાસેથી લેવામાં આવે. ઝાડા ઉલટીના કેસીસ આવ્યા, મિઝલ્સ રૂબેલાના કેસીસ આવ્યા, એ કેસીસને ફોલોઅપ કરો, એક કેસ મળ્યું એના પાછળ દોડભાગ કરો, પછી 100 ઘરેનો ઘરનો સર્વે કરો, એનું બધું રેકોર્ડ રાખો, રજિસ્ટર મેન્ટેન કરવા, 10થી 15 જેવા રજિસ્ટર છે. અને એની સાથે સાથે ઓનલાઈનની કામગીરી બી ઘણી બધી કરવામાં આવે છે. જે ઓનલાઈનની જ્યારે માનદ આશા વર્કરને માનદ વેતનમાં રાખવામાં આવેલી, તો એ છતાં તમે આશા વર્કરથી કામગીરી આટલી કેમ લ્યો છો? માનદ વેતન પ્રમાણે લ્યો છો, તો એના પ્રમાણે અમને આશા વર્કરનું જે પણ અધિકાર છે, જે કામગીરી છે, કામગીરી પ્રમાણે એનું ચૂકવણી ચૂકવો, બરાબર? ક્યારે ક્યારે બાકીના સેન્ટરમાં, મેં બાકીના સેન્ટરના નામ નહીં લેવા માંગતી, આશા જે ફિક્સ કાયમી અને ફિક્સ પગારવાળા ધારકવાળા કર્મચારી હોય એમના માટે જ ટાઈમની બંધારણ હોય, તો ઘણી બધી આશાઓને એટલું ટોર્ચર થાય છે, એટલું ડિપ્રેશનમાં આવી જાય છે, એમને 9થી 5નું કામગીરી કરવામાં આવે છે. ઘણા બધા સેન્ટરોમાં તો આવું બી ચાલે છે, એનએમ લોકોના જે કામગીરી છે એ બી આશા વર્કર પાસેથી લેવાય છે, કેમ કે એનએમ લોકોની કામગીરીનું ચૂકવણી એમના ફિક્સ પગારમાં, ફિક્સ વેતનમાં એ લે છે.
હું આપને રોકવા માંગીશ કે તમને કેટલો પગાર મળે છે અને જે પગાર મળે છે શું નિયમિત મળે છે?
અમારું પગાર અમારા ફરે, અમારી ગુજરાતી ભાષામાં ફરે તે ચરે, જેટલું અમે કામ કરીશું, અમારું જેટલું વળતર કરીશું તે પ્રમાણે. ધારો કે દર મહિને એક આશા 4000 કમાવે, 5000 કમાવે, હા બરાબર, તો આ ફિક્સ આ પગાર આવી એમાં ફિક્સ વેતન નહીં કહેવાય, કરશે તો મળશે. એના પર ખાલી સરકારે ગયા 2 વર્ષ પહેલાં 2500નો વધારો કરેલો, એ બી 6-6 મહિને આવે છે. અમારી એક જ માંગણી છે, બધાનો રોષ, આશા વર્કરનો રોષે રોષ રોમ રોમમાં ભરાયેલો છે. અમારું જે બી અમે એક કાગળ બી, કોરો કાગળ બી અમે ભરતા હશું, એ કાગળનું અમને મહેનતાનું મળવું જોઈએ, ભલે એ 50 રૂપિયાનું હોય, 25 રૂપિયાનું હોય કે 5 રૂપિયાનું હોય. ઉપરી અધિકારી, ઉપરથી ઉપર ઝોનલ અધિકારી વગેરે કે એ લોકો કે આશા વર્કરને કે બધી કામમાં પૈસા જ જોઈએ, વળતર જોઈએ. કેમ ભાઈ, તમે ખુરશીઓ લઈને બેસ્યા છો, 1 લાખ 1.5 લાખ જે બી તમને સરકાર આપતા હોય, તમે પગાર લ્યો છો તે માટે જ તમે કરો છો. તમે અમારા પર કહો કે અમારા પર બહુ પ્રેશર હોય છે, અમને બહુ તણાવ હોય છે.
તમારા પર તણાવ હોય છે, તો આશા વર્કરને ઘર હાચવવાનું, સેન્ટર હાચવવાનું, સેન્ટરનો આખો સ્ટાફ હાચવવાનું, એરિયા હાચવવાનું. અમારા પોતાના સગા સંબંધીના ફોન અમે નહીં ઉચકીએ ટાઈમ પર. લાભાર્થીનો રાતના 10 વાગે ફોન આવે, કોઈને મેટર્નિટીમાં લઈ જવું છે, બાળકનું રસીકરણ થયું, રેશેસ આવી ગયા છે, કઈ બાળકને ઇન્ફેક્શન થયું છે, તરત એ બાળકને રાતના બે રાતના દોડીને અમને જવું પડે છે. માતાને ડિલિવરીના વખતે પેન આવ્યું ત્યારે બી અમને દોડીને એમના જોડે જવું પડે છે.
જી, આપનું શું કહેવું છે?
મને એ કહવું છે, મારું નામ મહાજન ચંદ્રકલા વિકાસભાઈ, અમે સુરતથી ગોડાદરા હેલ્થ સેન્ટરથી આવ્યા છે. અમારું એક જ કહેવું છે, અમને સરકારી કર્મચારી બનાવો, અમને લઘુત્તમ 18,000 પગાર કરો, એટલું જ અમનું કહેવાનું છે. અમે ઇન્સેન્ટિવ બેઝ પર કામ કરીએ છીએ, અમે એ નહીં કરવા માંગતા. સરકારી કર્મચારી બનાવો અને અમારું પગાર 18,000 કરો, એટલી માંગણી માટે અમે અહીંયા આવ્યા છે.
જે આશા વર્કર બહેનો છે તે ખૂબ જ જોખમમાં કામ કરે છે. તેમને કોવિડમાં પણ તેમણે કામ કર્યું હતું, તો તેમની માંગણી છે કે અમારું ફિક્સ વેતન કેમ ના હોય. આપણી સાથે આંગણવાડી બહેનો પણ છે, તેમની સાથે વાત કરીશું. ઘણી વખત આપણી આસપાસ આંગણવાડી હોય છે, પરંતુ આપણને નથી ખબર હોતી કે એ આંગણવાડી બહેનો જે છે કેટલી મુશ્કેલીમાં આંગણવાડી ચલાવે છે. આપ અમને જણાવો કે જે આંગણવાડી ચાલે છે અને એમાં કેવી સમસ્યાઓ આપને અત્યારે આવી રહી છે?
આંગણવાડી જે ચાલે છે એની અંદર એટલી બધી સમસ્યાઓ છે કે કામના તો દિવસે દિવસ ભારણ ભરતું જાય છે, પણ એની અંતર્ગત જે અમારું પગાર ધોરણ છે એ ખૂબ જ ઓછું છે. આ જીરો એટલે કિશોરી, 0થી 6 વર્ષના બાળકો, સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓ, આજે પોલિયોના નેસ્તનાબૂદ કરવા માટે ને જે બહેનો જે કામ કર્યું છે ને તે આંગણવાડી બહેનો છે, જેના કારણે આજે પોલિયો નેસ્તનાબૂદ થયો છે. આજે આપણે એટલી તત્પરતાથી કામ કરીએ છીએ, આપણા બાળકને જેમ સાચવીએ છીએ, નામ માટે તો અમને યશોદાબેન, યશોદા માતા એવોર્ડ, યશોદાથી નવાજે છે, પણ પગાર ધોરણ જ્યારે માંગવા આવે ત્યારે અમારી બાજુ કોઈ જોતા નહીં. ખાલી વાયદા પર વાયદા, વાયદા પર વાયદા હોય છે. તો વાયદાને ક્યારે પૂરા કરવાના અમને એ તક જાણવાની છે. અગાઉ બી અમારે ગાંધીનગરમાં મિટિંગ કરી ત્યારે બી કીધું હતું, મોબાઈલની સમસ્યા, રજિસ્ટરોની સમસ્યા, ટાઈમ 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 વધારો કંઈ નહીં, પણ અમારું કામના પ્રમાણે અમારું વેતન ચૂકવો, અમારી એ મુખ્ય માંગણી છે. સુપરવાઇઝરના પ્રમોશન માટે બસ લાંબી લાંબી વાતો કરે સરકાર કે આ થશે તે થશે, થતું કંઈ નહીં, ખાલી વાતો જ થાય છે. તો આજે આંગણવાડી બહેનો એટલે રોષે ચડી છે, કેમ કે આંગણવાડી આજે 1945થી ચાલુ છે. આજે કેટલી બહેનો રિટાયર થઈ ગઈ એ જ આશામાં કે અમને કોઈ દિવસ કાયમી કરશે, અમને કોઈ દિવસ એ કરશે. તો એટલી બહેનો આજે લોહીના આંસુ રડી રહી છે કે એમના ઘર પરિવાર અને એમાં ખાસ કરીને વિધવા અને ત્યક્તા બહેનોને લેવામાં આવે છે. તો એ 10,000 અને 5,000માં કોઈ બહેનો આપણું ભરણ પોષણ કરી શકે છે? આ શક્યતા છે આજના જમાનાના મોંઘવારીના પ્રમાણે? તો અમારી મુખ્ય પ્રશ્નો છે કે અમને કાયમી કરો, અમારા પગાર ધોરણ વધારો, અમારા રજિસ્ટરોની સંખ્યા કમ કરો, અમારા જે ઓનલાઈન કામ છે એના માટે નવા મોબાઈલો આપો અને એનો અમારું પગાર ધોરણ બી આજે બે બે મહિના, 4 મહિના થઈ ગયા કે 20, 21 પછી જ આવે છે. તો બહેનો કેવી રીતે આપણું ઘર ચલાવે અને કેવી રીતે કામ કરે? ધન્યવાદ.
જી, આપ ક્યાંથી આવો છો અને આપને કેવી રીતની સમસ્યાઓ આવી રહી છે?
હા, હું સુરતથી આવી છું, નવાનગર હેલ્થ સેન્ટરથી. જ્યોતિવાણી નામ છે મારું. હું બી આશા વર્કરમાં જ જગ્યાએ 15 વર્ષથી કામ કરું છું. પણ અમારી બી એ જ સમસ્યા છે કે જેટલું તમે અમારાથી કામ લો છો એટલું જ અમને મહેનતાણું મળવું જોઈએ, બીજું કંઈ નહીં. અને મેન કરીને તો અમારું ટાઈમ ફિક્સ નથી, તો અમારાથી ટાઈમ બી ફિક્સ લે છે અને જે વધારાના કામ છે એમ બી અમારા પાસેથી કરાય છે. તો એના હિસાબે અમને પછી અમને ફિક્સ કર્મચારી કરો. જો તમને અમારા પાસેથી કામ જોઈએ છે સરકારને, તો તમે અમારો પગાર બી ફિક્સ કરી શકો છો, મહેનતાણું અમારા કામ હિસાબે અમને આપી શકો છો. એવી જ અમારી. અને અમારા પાસેથી હવે ટેકોની કામગીરી બી કરાવે છે, તો ટેકો ચલાવવા માટે અમને મોબાઈલની બી જરૂર છે. તો જેવી રીતે સરકારને અમારા તરફથી કામની આશા છે, એવી રીતે અમે બી સરકાર તરફથી આશા કરીએ છીએ કે અમને બી ફિક્સ પગાર જોઈએ ને અમારા કામ જેવું વેતન જોઈએ.
જી, અન્ય એક આંગણવાડી બહેન સાથે વાત કરીશું. પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે એક પત્ર લખજો, આપે પત્ર લખ્યો અને આપ આટલી બધી બહેનો આજે ભેગી થઈ છે. આપ શું કહેવા માંગશો, કેવા પ્રકારની સમસ્યાઓ આપને આવી રહી છે?
અમે તો સુરત જિલ્લામાંથી એટલા બધા પત્ર લખ્યા છે કે પોસ્ટમેન હો ના પાડવા લાગ્યા કે બેન હવે રહેવા દેજો, બહુ થઈ ગયું, જગ્યા નથી. તો પણ ખબર નહીં સરકારને દેખાતું કેમ નથી. આંગણવાડી આશા વર્કરની સમસ્યા જ દેખાતી નથી. ખાલી કામ, બસ કામ કરો ગધેડા જેમ, અમે જે કેવું એવી રીતના માનો. અમને હવે સરકારને એક જ વાત કહેવી છે કે ચૂંટણીના પહેલાં પહેલાં આશા વર્કરને આંગણવાડી બહેનો બંનેના 18,000 પગાર જોઈએ, નહીં તો આગળ ચાલીને આંદોલનના માર્ગે ઉતરવાના જ છે ને હડતાલ પણ કરીશું યોગ્ય લાગે તો. એના કરતાં પછી પગાર વધારો આપી દો. કામ જો કામ અમને એવું છે કે ગુજરાત સરકાર અમને જે પણ કામ આપે કરવા તૈયાર છે, પણ કામના સામને એટલું મહેનતાણું જોઈએ છે. તો છેલ્લી માંગ, લઘુત્તમ વેતન જાહેર કરો ને 18,000 પગાર કરો આશા વર્કર ને આંગણવાડી વર્કર.
જી, તો આશા વર્કર બહેનો અને આંગણવાડી બહેનો સાથે આપણે વાત કરી. તેમની માંગ છે કે એક લઘુત્તમ વેતન આપવામાં આવે, કારણ કે લઘુત્તમ વેતન પણ એમને જે મળી રહ્યું છે એ નક્કી નથી હોતું અને નિયમિત પણ નથી મળતું. તેમને વાયદાઓ કરવામાં આવ્યા હતા, પરંતુ ચૂંટણી બાદ ક્યાંક ને ક્યાંક સરકાર એ વાયદા ભૂલી ગઈ છે. આજે અમદાવાદમાં મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો આવી છે અને તે માંગણીઓ કરી રહી છે કે તેમની જે માંગો છે તે સ્વીકારવામાં આવે અને એટલી જ તેમની માંગણી છે. આ પ્રકારના અહેવાલો જોવા માટે નવજીવન ન્યૂઝને જોતા રહો, જોડાયેલા રહો.